નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનું યોગેશ કાનાબાર. રાજુલા તાલુકાના ડુંગર ગામે ગ્રામ પંચાયત કચેરી ફેરવવા બાબતે ગામ લોકોએ એકત્રિત થઈને રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે જૂની ગ્રામ પંચાયત કચેરી ગામની મધ્યમાં હોય ત્યારે તમામ સમાજના લોકોને આ ગ્રામ્ય પંચાયત કચેરી નજીક પડે છે, ત્યારે હાલના સરપંચને પોતાના ઘરની બાજુમાં જ નવી પંચાયત કચેરી નજીક પડતી હોય ત્યારે આવા સમયે આ પંચાયત કચેરીને જૂની જગ્યાએ છે તે જ જગ્યાએ રાખવી અને નવી જગ્યાએ બનાવવા માટે અમારો સખ્ત વિરોધ છે, આવું ગામ લોકોએ જણાવ્યું. ત્યારે આ બાબતે ગામના લોકોએ સાથે મળીને એક આવેદનપત્ર પાઠવ્યું. આવો જોઈએ આપણે ગામ લોકોએ શું કહ્યું. પુસ્તકભાઈ, શું રજૂઆત હતી ત્યારે ડુંગર ગામની, તો તમે અત્યારે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર દેવા માટે આવ્યા છો?
સાહેબ, અમારી રજૂઆત એવી હતી કે ડુંગર ગ્રામ પંચાયત કચેરી છેલ્લા જ્યારથી નવી બોડી અસ્તિત્વમાં આવી છે ત્યારથી ગ્રામ પંચાયતના કોઈ પણ કામ થતા નથી અને જે પણ કામ થાય છે તે સરપંચ પોતાના સ્વાર્થ માટે પોતાના વિસ્તારમાં થતા થાય એવું કરવા માંગે છે. છેલ્લા ઘણા સમયથી ડુંગર પોલીસ સ્ટેશન પરથી રોડની પેલી સાઈડ જ્યાં ગામને ઓછું લાગુ પડે એ રીતના બની ગયું છે. ત્યારબાદ ડુંગર ગામની અંદર પાણીનો ટાંકો જે ઊંચાણવાળા વિસ્તારમાં બનાવવો જોઈએ, જેથી કરીને આખા ગામને પાણી વ્યવસ્થિત રીતે વર્ષો સુધી મળી રહે, તેની રજૂઆતમાં અમે કરેલ હતી. તે રજૂઆત માન્ય ન રાખી અને પાણીનો ટાંકો પોતાના ઘરના પોતાના બંગલાની સામે નીચાણવાળા વિસ્તારમાં બનાવેલ છે, જેથી આવનારા સમયમાં ભવિષ્યમાં ગામને પાણી પૂરું ન પડે. એ રજૂઆતનું પણ અમારું કોઈ વસ્તુ ધ્યાનમાં દેવામાં નથી આવે. ત્યારબાદ હાલમાં છેલ્લા થોડા સમયથી એવી હલચલ ચાલી રહી છે કે ડુંગર ગામના અમારા સરપંચશ્રીના પતિ પોતે શુકલભાઈ બલદાણિયા ગ્રામ પંચાયત કચેરી ગામની બહાર લઈ જવા માંગે છે, જ્યારે કે ગ્રામ પંચાયત કચેરી હાલમાં ડુંગર ગામની મધ્યમાં ડુંગર ગામની વચ્ચે છે. જે ડુંગર ગામની વચ્ચે હોવાને કારણે દલિત સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, ભાટિયા સમાજ હોય કે મુસ્લિમ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ટૂંકમાં કહેવાનો મતલબ ઇતર તમામ સમાજને લાગુ પડતી હાલની ગ્રામ પંચાયત કચેરી જે જૂની હતી તે છે. અને ત્યાં વિશાળ પ્રમાણમાં જગ્યા પણ છે કે ત્યાં વાહન પણ પાર્ક થઈ શકે અને આવનાર અધિકારીઓને કોઈ પણ જાતની તકલીફ ન થાય, એ રીતના મોટ વિશાળ જગ્યામાં ગ્રામ પંચાયત કચેરીની જગ્યા છે. અને ગઈ ટર્મના આની પહેલાંની ટર્મમાં જે મનીષભાઈ મહેતા સરપંચ હતા તેઓ ત્યાં દોઢ લાખનું ઓલરેડી કામ પણ કરાવેલ છે. છતાં હાલના સરપંચના પેટમાં શું દુખશે દુખે છે તે ખબર નથી પડતી. તે ગ્રામ પંચાયત કચેરી ગામની બહાર કે જ્યાં પોતાના અમુક લાગતા વળગતાઓને જ લાગુ પડે એ રીતના પોતાના ઘરના બંગલાની સામે ગ્રામ પંચાયત કચેરી બનાવવા માંગે છે, જેને લઈને અમે લોકો રજૂઆત કરવા આવેલા હતા. અને ગ્રામ પંચાયત કચેરી જે છે તે જો ડુંગરની મધ્યમાં હોય તો સ્કૂલના બાળકોને પણ તકલીફ ન પડે. બીજા નંબરમાં કે વૃદ્ધ લોકો જે છે, અને હાલમાં આપણે જોઈએ છે કે રેશનિંગ બાબતે વધારે ભાગે મહિલા લોકોને જ અંગૂઠા દેવા માટે જવાનું હોય છે, કેમ કે જેન્ટ્સ લોકો તો પોતાના કામ ધંધે ગયેલા હોય છે, તો મહિલાઓ અંગૂઠો દેવા માટે બબ્બે કિલોમીટર ચાલી અને ગામમાં જો પાંચ કિલો અનાજ માટે જાય અને એમ કે અહીંયા અંગૂઠો નથી આવતો, પાછો એ લોકોનો ધક્કો થાય, ફરી વાર થાય, ફરી વાર ધક્કો થાય. તો એ રીતે મહિલા પોતે એક જાતનું અનાજ રેશનિંગનું જેને મફતમાં ગરીબ વર્ગને મળવા પાત્ર છે તે અનાજ લેવાનું પણ ટાળી દે છે, ટાળી દે છે આવનાર આવનારા સમય. એ માટે અમે લોકો નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરેલ કે આપ અમારી રજૂઆતને મુખ્યમંત્રીશ્રીને સુધી પહોંચાડો કે અમારી ગ્રામ પંચાયત કચેરી જે ગામની બહાર છે બનાવવા માંગે છે તે ગામની જ્યાં મૂળ જગ્યા હતી ત્યાં બનાવવામાં આવે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.